જય માતાજી દોસ્તો, હું સંજય ઠાકોર જસલપુર તમારું સ્વાગત કરું છું આજના મારા નવા વ્લોગમાં. આજે હું તમને એક એવા મંદિરે દર્શન કરાવીશ કે જ્યાં માનતાના રૂપે પાણીની બોટલ અને પાણીના પાઉચ ચઢાવવામાં આવે છે. આ મંદિર ક્યાં આવેલું છે અને મંદિર પાછળનો ઇતિહાસ શું છે એ હું તમને જણાવીશ આ વિડીયોમાં, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અત્યારે આપણે ઊભા છીએ ચાણસ્માથી બેચરાજી જે હાઈવે જાય છે તે હાઈવે ઉપર. સામે તમને વડાવલી ગામ જોવા મળશે અને વડાવલી ગામથી 1.5 કિલોમીટરના અંતરે આ મંદિર આવેલું છે. તો ચાલો હું તમને હવે આ મંદિરે દર્શન કરાવવા માટે લઈ જાઉં. તો દોસ્તો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ બાળ પુર્વજ ગોગા મહારાજના મંદિરે. સામે તમે જય શ્રી બાળ પુર્વજ પાણી મંદિર લખેલું છે તે વાંચી શકશો. આ રોડ જાશે બહુચરાજી બાજુ અને હાઈવે ઉપર જ આ મંદિર આવેલું છે. લોકો દૂર દૂરથી દર્શન કરવા માટે અહીં આવતા હોય છે. તો ચાલો હું તમને હવે નજીક જઈને ગોગા મહારાજના દર્શન કરાવું. આ છે બાળ પુર્વજ ગોગા મહારાજનું મંદિર. તમે ઘરે બેઠા પણ દર્શન કરી શકો છો. અહીં શેર બનાવવાનું કામકાજ ચાલુ છે. હવે પછી અહીં આગળ પાણીની બોટલો અને પાઉચ મૂકવામાં આવશે. દોસ્તો, વિડીયોમાં બનાવેલા રહેજો. હવે પછી હું તમને અહીં આવેલો પાણીનો મોટો ઢગલો બતાવવાનો છું અને મંદિરનો ઇતિહાસ જણાવવાનો છું. તમે જોઈ શકશો આ ભાઈ મંદિરે પાણી ચઢાવી રહ્યા છે. જે બોટલ તમે અહીં પાણી ચઢાવવા માટે લાવ્યા હોય તે બોટલ અહીં મૂકીને તમે અહીં પડેલી બીજી બોટલ પણ ઘરે લઈ જઈ શકો છો. આ પાણી પીવાથી તમને કોઈ રોગ હોય કે તાવ આવતો હોય તો તે તરત જ મટી જાય છે. તો ચાલો દોસ્તો, હવે વાત કરીએ આ મંદિરના ઇતિહાસ વિશે. બહુચરાજી તાલુકાના ગુંજારા ગામના દરબાર સમાજના લોકો પાટણ બાજુ લગ્ન પ્રસંગ માટે બહાર ગામ જતા હતા. આ સમય દરમિયાન અહીં રિક્ષા અને ડમ્પર વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં રિક્ષામાં રહેલા તમામ લોકો મૃત્યુ પામ્યા હતા. આ રિક્ષામાં બે નાના બાળકો પણ હતા.
આ નાના બાળકોને તરસ લાગતા તેઓ પાણી પાણી કરતા અહીં મૃત્યુ પામ્યા હતા, જેથી આ નાના બાળકોનો જીવ અહીંયા જ રહી ગયો. આથી તેમના કુટુંબીજનોએ અહીં એક નાની ડેરી બનાવી અને બે પાણીની બોટલો મૂકી. સમય જતાં અહીં લોકો માનતા રૂપે પાણીની બોટલો અને પાઉચ ચઢાવવા લાગ્યા. જે લોકોનું ધાર્યું કામ થાય તે લોકો અહીં આવીને પાણીની બોટલ ચઢાવી જાય છે. પ્રસાદી ચઢાવ્યા બાદ તમે જે લાવ્યા હોય તે પાણીની બોટલ અહીં મૂકીને બીજી પાણીની બોટલ ઘરે પ્રસાદ રૂપે લઈ જઈ શકો છો. અહીંયા આગળથી તમને 10 રૂપિયાવાળી અને 20 રૂપિયાવાળી પાણીની બોટલો પણ મળી રહેશે. તમે જોઈ શકો છો કે કેટલી બધી પાણીની બોટલો અહીં માનતા રૂપે ચઢાવવામાં આવેલી છે. આ પાણી તમે પીશો તો જેમ કે તમે નારિયેળનું પાણી પીતા હોય તેવો સ્વાદ તમને આવશે. આ બોટલોમાં રહેલું પાણી હજુ સુધી પણ બગડ્યું નથી. બાળ પુર્વજ ગોગા મહારાજે ઘણાય લોકોના ધાર્યા કામ કર્યા છે, જેથી લોકો અહીં આવીને પાણીની બોટલ ચઢાવી જાય છે. પાણીની બોટલો ઉપર તમને અહીં ગોગા મહારાજની ધજા ભરાયેલી જોઈ શકશો અને એ પણ જોઈ શકશો કે કેટલી બધી માનતા રૂપે અહીં પાણીની બોટલો ચઢાવવામાં આવી હશે. જેટલા પણ વાહનો અહીંથી પસાર થાય છે રોડ ઉપર, તે તમામ વાહનોવાળા અહીં દર્શન કરવા માટે ઊભા રહેતા હોય છે. આ મંદિર એ ચાણસ્મા બહુચરાજી હાઈવે ઉપર વડાવલી ગામ નજીક આવેલું છે. ચાણસ્માથી આશરે 10 કિલોમીટરના અંતરે ચાણસ્મા બહુચરાજી હાઈવે ઉપર આ મંદિર આવેલું છે. આ મંદિરને લોકો બાળ પુર્વજ ગોગા મહારાજના મંદિર તરીકે ઓળખે છે. તમે અહીંથી નીકળો ચાણસ્મા થઈને બહુચરાજી, તો હાઈવે ઉપર જ આ મંદિર આવેલું છે. તો દોસ્તો, આ હતું બાળ પુર્વજ ગોગા મહારાજનું મંદિર. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, આગળ શેર કરજો અને આપણી ચેનલ ઉપર હજુ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા આવા નવા નવા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલાં મળી રહે.